મિત્રો, હવે ચૈતરભાઈ વસાવાનું શું થશે? એમને સજા થશે કે પછી જેલની બહાર આવશે કે પછી રિમાન્ડ મળશે, એ પણ આપણે વાત કરીશું કે ગઈકાલે ચૈતરભાઈ વસાવાને લગભગ 2 વાગ્યાની આજુબાજુ અટકાયત કરી હતી. કેવી રીતના કરી, કેમ કરી, એની પાછળનું કારણ શું છે એ પણ આપણે જાણી લઈએ. જેમ કહેવાય છે કે ગઈકાલે એટલે કે મોડી રાતે સુધી પોલીસ સ્ટેશનમાં હબાડો મચાવ્યો હતો. જેમ કહે છે કે આજે 2 વાગ્યાની આજુબાજુ જે ચુકાદો છે આવવાનો છે, એટલે કે ડેડિયાપાડા ખાતે તમામને ત્યાં આમંત્રિત કરવામાં આવ્યું છે કે ડેડિયાપાડા ખાતે જે બધા લોકો ભેગા થાય એવી રીતના. અત્યારે એમની પત્ની પણ કહ્યું છે કે એમની પત્ની જે અંદર મળવા માટે ગઈ હતી. જેમ કહે છે કે ગઈકાલે એક મિટિંગમાં બોલાચાલીમાં એના પર ગુનો નોંધવામાં આવ્યો હતો અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને જેમ કહે છે કે ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને એમને આગળના કંઈક સત્ર ચાલુ થવાના છે, જે વરસાદ સત્ર ચાલુ થવાના છે, એમના પર અવાજ ઉઠાવશે, લોકો ફસાશે અને કૌભાંડના લોકો ફસાશે. આને લઈને જે સરકારે છે ચૈતરભાઈ વસાવા પર ખોટી રીતે ગુનો દાખલ કરીને જેલમાં નાખવાની કોશિશ કરી રહી છે. મિત્રો, આપણે કોઈ પક્ષ કે કોઈ પાર્ટી જોડે લેવા દેવી નથી. આપણે જે પણ માહિતી હોય સાચી જ હોય છે, એટલે તમારા માટે હું વિડીયો બનાવી રહ્યો છે કે જ્યાં મિત્રો આપણી આ E.K. CHannel કોઈ પક્ષને નથી સપોર્ટ કરતી. આપણે જે માહિતી છે એ આપણે જે ઘટના બની એ જ આપણે બતાવતા હોય છે. જેમ કહે છે કે આજે લગભગ 2 વાગ્યાની આજુબાજુ ચૈતરભાઈ વસાવાનો જે ચુકાદો આવવાનો છે, શું રિમાન્ડ મળશે કે પછી ચૈતરભાઈ વસાવાને સજા થશે એ આવનારી આગલી વિડીયોમાં તમને જણાવીશ. આખો દિવસ આપણે લાઈવ રહીશું. જે પણ ઘટના બનશે એ તાત્કાલિક આપણી આ ચેનલ પર હું તમને જણાવી દઈશ. જરૂરથી ડેડિયાપાડા જાજો અને તમામને આમંત્રિત કરવામાં આવ્યા છે. શું થશે હવે એ આગળ વિગત આપણે જાણીશું.